નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું DRP એજ્યુકેશનમાં. આજે આપણે એક સરસ મજાનો નાનકડો એકદમ રમકડા જેવો પ્રશ્ન જોવાના છીએ. દેખાવમાં એકદમ ઇઝી પ્રશ્ન છે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા ખોટો જવાબ આપતા હોય છે. અહીંયા ક્વેશ્ચન તમને આપેલો છે કે વર્ગમૂળમાં 20 વત્તા વર્ગમૂળમાં 5 બરાબર ખાલી જગ્યા. હવે આ એક્ઝામ્પલની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ જો પહેલી વાર ગણિત ગણતા હોય અથવા તો ક્યારે આવો ક્વેશ્ચન જોયો ના હોય તો ડાયરેક્ટલી શું લખે કે વર્ગમૂળમાં 20 વત્તા વર્ગમૂળમાં 5 બરાબર વર્ગમૂળમાં 25, બરાબર. પણ એ રીતે આને ગણવાનું નથી. સૌથી પહેલાં શું કરીએ, અહીંયા જે કિંમત તમને આપેલી છે વર્ગમૂળમાં 20, એને આપણે આવી રીતે લખી શકીએ. આના બે અવયવ પાડીએ તો 20ના બે અવયવ કયા થાય? 4 ગુણ્યા 5 થાય, બરાબર. તો 4 પંચું 20 લખાય. એના પછી અહીંયા વત્તા વર્ગમૂળમાં 5 આપણે એમના એમ લખીએ. હવે શું કરવાનું? તો જુઓ, 4નું વર્ગમૂળ અહીંયા નીકળે છે, તો જેનું વર્ગમૂળ નીકળતું હોય એને આપણે વર્ગમૂળ કાઢી દેવાનું. તો આનું વર્ગમૂળ કેટલું થઈ જાય? 2 નીકળે અને વર્ગમૂળમાં શું વધે? વર્ગમૂળમાં 5 એમના એમ પડ્યા રહે, વત્તા વર્ગમૂળમાં 5 જે પાછળ હતા એ પાછળ આપણે એમના એમ લખી દેવાના. હવે જુઓ મિત્રો, અહીંયા વર્ગમૂળમાં 5 કેટલી વાર છે? 2 વાર. અહીંયા વર્ગમૂળમાં 5 કેટલી વાર છે? 1 વાર. ટૂંકમાં 2 વાર વર્ગમૂળમાં 5 અને 1 વાર વર્ગમૂળમાં 5, આનો સરવાળો કરીએ તો જવાબ શું બને મિત્રો? અહીંયા 3 વર્ગમૂળમાં 5 બની જાય, બરાબર. તો આ રીતે તમારો સાચો જવાબ બની જાય છે 3 વર્ગમૂળમાં 5, બરાબર. હવે જુઓ, એ રીતે તમે કરી શકો કે 2 વર્ગમૂળમાં 5 અને 1 વર્ગમૂળમાં 5 એટલે 3 વર્ગમૂળમાં 5 થાય. અથવા તો તમે આ બંનેમાંથી વર્ગમૂળમાં 5 કોમન કાઢી દો, તો વર્ગમૂળમાં 5 કોમન નીકાળીએ તો અંદર શું કૌંસમાં શું વધે? તો અહીંયા 5 કોમન નીકળે વર્ગમૂળમાં 5, તો અહીંયા 2 વધે છે, અને વત્તા અહીંયાથી વર્ગમૂળમાં 5 કોમન નીકળે તો અહીંયા 1 વધે છે. તો અહીંયા પણ આ રીતે તમારો જવાબ એટલો જ આવશે. 2 વત્તા 1 કેટલા થાય? 3. 3 ગુણ્યા વર્ગમૂળમાં 5 એટલે 3 આપણે આગળ લખીએ તો પણ 3 વર્ગમૂળમાં 5 આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. તો આવા ક્વેશ્ચનમાં ઉતાવળ કર્યા વગર શાંતિથી સમજી અને આપણે આ પ્રકારના ક્વેશ્ચન સોલ્વ કરવા જોઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.